અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ આમંત્રણના અસ્વીકાર બાબતે રાજકારણ ગરમાયું છે, ત્યારે હવે ભાજપના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળાએ કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વ સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રામ મંદિરના નિર્માણ આમંત્રણનો અસ્વીકાર કરીને ભાજપ સામે કોંગ્રેસે રામનામના મુદ્દે યુદ્ધ છેડ્યું છે, જેને લઈને ભાજપ નેતાઓ કોંગ્રેસ પર પ્રહારો પર પ્રહારો કરી રહ્યા છે. તેવામાં હવે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળાએ વળતો પ્રહાર કર્યો છે. તેમણે કહ્યું છે કે એકસો ત્રીસ વર્ષ જૂની કોંગ્રેસે દેશનું અપમાન, સનાતનનું અપમાન, ભગવાન શ્રીરામનું અપમાન કરવાનો સિલસિલો ચાલુ રાખ્યો છે. તેમણે કોંગ્રેસ પર રાજકારણ રમવાનો આરોપ લગાવ્યો છે. એટલું જ નહીં, ધર્મ અને દેશનું અપમાન કરવામાં કોંગ્રેસ પાછું વળીને નથી જોતી તેવો પણ આક્ષેપ કર્યો છે. વધુમાં mahesh kashwala Congress પર શું પ્રહાર કરી રહ્યા છે તે જાતે જ સાંભળો.
દેશનું દુર્ભાગ્ય છે કે દેશની એકસો ને ત્રીસ વર્ષ જૂની સંસ્થા કોંગ્રેસ આજે પણ દેશનું અપમાન હોય, સનાતનનું અપમાન હોય, ભગવાન રામનું અપમાન હોય, અપમાન કરવાનો સિલસિલો એમનો ચાલુ રહ્યો છે. ચાહે ભગવાન સોમનાથનો જીર્ણોદ્ધાર આઝાદી પછી તુરંત હોય, કોંગ્રેસનું ચારિત્ર આપે જોયું છે. અનેક આપણે એવા બનાવો જોયા છે કે ભગવાન રામ એમના ઉપર શંકા, ભગવાન રામ એ તો કાલ્પનિક છે. કેટલાક કોંગ્રેસના પ્રવક્તાઓ જે તે વખતે સીતાજીના જન્મ સર્ટિફિકેટ લઈને ફરતા હતા. રામ સેતુ કાલ્પનિક છે, ram mandir ન બને એના માટે કોર્ટની અંદર કોંગ્રેસના વરિષ્ઠ અધિવક્તા, એમના હોદ્દેદાર અધિવક્તા હાજર રહે. હું એમ માનું છું કે સનાતનનું અને રામનું અપમાન આનાથી વિશેષ કોઈ ન હોઈ શકે. એમ છતાં પણ આજે જ્યારે ram mandir આદરણીય સુપ્રીમ કોર્ટે એમનો માર્ગ ખોલ્યો છે, દેશના પ્રધાનમંત્રી, આખો દેશ રામ મંદિરના જીર્ણોદ્ધાર માટે થનગની રહ્યો છે. આખો દેશ જાણે હિલોળે ચડ્યો છે. ram mandir નહીં, આ રાષ્ટ્રના મંદિરનું નિર્માણ થયું છે, કારણ કે રામના ચરિત્રમાંથી, રામચરિત્રમાંથી જે મેસેજ દુનિયાને મળવાનો છે એ મેસેજ દુનિયાના કોઈ પણ પ્રકારના ધર્મના શાસ્ત્રમાં નથી. ચાહે એકતાનો હોય, ચાહે ત્યાગનો હોય, આ જે સંદેશ છે એ રામાયણમાંથી મળે છે, રામચરિતમાંથી મળે છે, રામ તત્વમાંથી મળે છે. અને આજે પણ કોંગ્રેસ એનું અપમાન કરવા માટે પાછું વાળું જોતી નથી. ન માત્ર ધર્મ, દેશનું પણ અપમાન કરવું, વિદેશોમાં જઈ અને કોંગ્રેસના નેતાઓ જે પ્રકારના દેશનું અપમાન કરે છે. તાજેતરમાં જ જી સમિટની મિટિંગ થઈ, દુનિયા ભારતની અંદર આવીને દંગ રહી ગઈ. ભારતના ઠરાવોનું સર્વાનુમતે સૌએ સમર્થન કર્યું ને એવા વખતે પણ કોંગ્રેસ ગેરહાજર હતી. હું એમ માનું છું કે ધર્મ હોય ચાહે દેશ હોય, કોંગ્રેસને ન દેશ પ્રત્યે લાગણી છે, ન ધર્મ પ્રત્યે લાગણી છે, ન દેશના લોકોની આસ્થા પ્રત્યે લાગણી છે. કોંગ્રેસનો આ સિલસિલો દેશના લોકો માટે દુર્ભાગ્ય છે, વખોડવા લાયક છે.
સાહેબ, કોંગ્રેસના પણ અમુક નેતાએ નિવેદન કર્યું છે. શું કહેશો તમે? અમરીશ ડેર છે, અર્જુનભાઈ છે.
એનો મતલબ એ જ થયો કે કોંગ્રેસના નાના કાર્યકર્તાઓ જે છે એમની લાગણી પણ કોંગ્રેસનું વરિષ્ઠ નેતૃત્વ સમજતું નથી. માત્ર ને માત્ર મતબેંકની રાજનીતિ, માત્ર ને માત્ર તુષ્ટિકરણની રાજનીતિ, માત્ર ને માત્ર ભારત જોડોના કામ કરવામાં કોંગ્રેસ મશગુલ છે. હું એમ માનું છું કે આવનારા સમયમાં આ એમનો અહંકાર દેશની જનતાની લાગણીઓથી જ તૂટશે એવો મને સંપૂર્ણ ભરોસો છે.
ત્યારે હવે જોવું રહ્યું કે મહેશ કસવાળાના કોંગ્રેસ પરના આ આક્ષેપો કોંગ્રેસમાં કેવી ઉથલપાથલ મચાવે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.